હાલો મિત્રો, હું છું Hitesh Makwana. આજે તારીખ 1 નવેમ્બર 2025ને શનિવાર. તો આજે મેં તમને ભાવ જણાવીશ તારીખ 31 ઓક્ટોબર 2025ને શુક્રવારના. તો આજે મેં તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટના ભાવ જણાવીશું. તેમાં Gondal market yard, Rajkot market yard, Mahuva market yard, Jasdan market yard અને જામજોધપુર માર્કેટ યાર્ડ. તો પહેલાં વાત કરીશું જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200 રૂપિયા. સૈણ્યા 790 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1101. અડદ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1418. તુવેર 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1050. ધાણા 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1200. બાજરી 300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 431 રૂપિયા. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800. ઘઉં ટુકડા 455 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 537. કપાસ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1525. જીરું 3000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3781. આ હતા જસદણ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વીડિયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. ચણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1115. અડદ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. તુવેર 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1310. ધાણા 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. તલ સફેદ 1300 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800.
ઘઉં ટુકડા 480 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 521. કપાસ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1645 રૂપિયા. જીરું 3100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3590. આ હતા જામજોધપુર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમે તો એક લાઈક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. નાળિયેર સોનંગના ભાવ 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3350. તલ સફેદ 1430 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1615. ડુંગળી સફેદ 100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 155. ડુંગળી લાલ 70 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 272. બાજરી 363 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 592. ઘઉં ટુકડા 518 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 622. મગફળી 714 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1136. કપાસ 700 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1500. આ હતા મહુવા માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો 1215 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1265. એરંડા 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1325. શેણ્યા 920 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1110. શેણ્યા સફેદ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1960. તુવેર 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. અડદ 950 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1444. મગ 940 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1565. વાલદેશી 388 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1030. સોળી 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1437. મઠ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1900 રૂપિયા.
વટાણા 860 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1775. રાજમા 945 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1520. સોયાબીન 811 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 871. મેથી 830 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. રજકો 6000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 7200. લસણ 450 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 860. ડુંગળી લાલ 45 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 280. સુવાદાણા 1210 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1270. ધાણા 1250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. તલ સફેદ 1550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2098. તલ કાળા 3100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4370. જુવાર સફેદ 655 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 836. બાજરી 320 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 384. ઘઉં લોકવન 515 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 547. ઘઉં ટુકડા 525 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 611. મગફળી ઝીણી 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. કપાસ 1380 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1560. જીરું 3250 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3801 રૂપિયો. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ એવી ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. ગોંડલ માર્કેટ યાર્ડ તારીખ 31/10/2025ના શુક્રવારના રોજ સરદાર પટેલ જયંતિની જાહેર રજા હોવાથી અમે તમને ભાવ જણાવીશ એવી તારીખ 30 ઓક્ટોબર 2025ના ગુરુવારના. પહેલાં વાત કરીશું સિંગદાણા 1201 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1336. એરંડા 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1306 રૂપિયા. સૈણ્યા 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1121. સૈણ્યા સફેદ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1961. મગ 726 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1841. અડદ 711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1311 રૂપિયા. તુવેર 751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1401. ચોળી 431 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1311. સોયાબીન 731 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 906 રૂપિયા. મેથી 711 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1031. તલ સફેદ 1176 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2191. વાલ દેશી 281 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 801 રૂપિયો. સુવાદાણા 1021 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1051 રૂપિયા. ધાણા 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1561. લસણ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 811. ડુંગળી લાલ 71 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 236 રૂપિયા. મકાઈ 381 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 431 રૂપિયા. જુવાર 681 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 831. બાજરો 361 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 401 રૂપિયો. ઘઉં લોકવન 518 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 576. ઘઉં ટુકડા 490 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 616 રૂપિયા. મગફળી 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1166. મગફળી 66 નંબર 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1381. કપાસ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1547. જીરું 2851 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3751. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.